અને સંસ્કૃતિની રક્ષા કાજે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ગુરુ ગોવિંદસિંહજીના પુત્ર સાહિબજાદા જોરાવરસિંહજી અને ફતેહસિંહજીના બલિદાન દિવસ, વીર બાળ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા રૂપાણી સર્કલ ખાતે આયોજિત ડિજિટલ પ્રદર્શની તેમના જીવન ચરિત્ર વિશે કાર્યક્રમમાં સહભાગી થઈ પુષ્પાંજલિ અર્પણ કરી.
એવી લડાઈ કરતી હતી ત્યારે એ વખતેના જુદા જુદા મહાપુરુષો છે. એ મહાપુરુષો ભલે બારકોરિયા, એ મહાપુરુષ જ છે. અને ચોક્કસપણે દર વર્ષે યાદ કરવા જોઈએ. જો 65, 65માં કાશ્મીર ઉપર હુમલો કર્યો, એને ઉતારવામાં આવે છે અને પ્રાણના ભોગે પણ આજ સુધી આ સમાજ, આ સંસ્કૃતિ ટકી રહી છે. તમે વિચાર કરો કે પાકિસ્તાન.